ઝાડવું વાવશો. ખેડૂત તો કરતા હોય, હમણાં સિઝન આવશે એટલે વાવણી થાય એટલે માંડવી વાવશે, કપાસ વાવશે, પણ એ તો આપણા માટે, પણ સમાજ માટે થાય, કંઈ ઉપયોગી થાય એવું એક એક ઝાડવું વાવવું. એ વાવશો ને બધાય? હાથ ઊંચા કરો. જો ઠાકોરજીની સામે હાથ ઊંચા કર્યા છે. હવે ઠાકોરજી જાણે ને તમે જાણો, પણ બહુ જરૂરી છે આજના જીવનમાં. ભલે જ્યાં ક્યાંય છોકરા ભણતા હોય તો એને ફોન કરી દેવાનો કે એકાદું ઝાડવું વાવી આવજે તો પેપરમાં દસ માર્ક વધારે આવશે, આવું કહેજો એટલે કરશે. બે પાંચ માર્કે રહી જતો હોય ને એની પાસે પાંચ પચાસ ઝાડવા વાવવા એટલે એ માર્કમાં પાસ થઈ જાય. હા, કોઈ હોમ હવન કરો કે ન કરો ઘેરે, સત્યનારાયણની કથા ઘેરે કરો કે ન કરો, વરમાં એકાદી વખત છે ને આવો કાર્યક્રમ કરવો.